Savarkundla પાલિકાના પૂર્વ પ્રમુખ પાસે ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. Savarkundla પાલિકાના પૂર્વ પ્રમુખ પાસે ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. સાપ્તાહિક ઈ પેપરમાં પાલિકાના પૂર્વ પ્રમુખને બદનામ કરવાની પોસ્ટ મૂકી ખંડણી મંગાઈ છે. ઈ પેપર અખબાર ચલાવતા અશરફ ઉર્ફે ચિંગારી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દોઢ વર્ષ પહેલા પાલિકાના પૂર્વ પ્રમુખના શોરૂમ પર જઈને પચીસ લાખની ખંડણી માંગી હતી. દોઢ માસ પહેલા પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ દોશી પાસે દસ લાખની બળજબરીથી માંગ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદી રાજુ દોશી સાવરકુંડલાના પાલિકામાં બંને પતિ પત્ની એક સમયે પ્રમુખ પદે હતા. પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ દોશીએ સાવરકુંડલા સિટી પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે ઈ પેપર ચલાવતા પત્રકાર અશરફ ઉર્ફે ચિંગારીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
ગઈકાલે સાવરકુંડલા ટાઉનમાં ફરિયાદી રાજુભાઈ દોશીએ એક આરોપી, જેનું નામ છે અશરફભાઈ ઉર્ફે ચિંગારી, એમના અગેન્સ્ટમાં ફરિયાદ આપેલી છે કે એ તેમને છેલ્લા દોઢેક વર્ષ થયા વર્ષ પહેલાં પચીસેક લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી હતી અને દોઢેક મહિના પહેલાં એમની પાસેથી દસ લાખ રૂપિયાની બળજબરીપૂર્વક ખંડણીની માંગ કરી હતી અને જો નહીં આપવામાં આવે તો એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. અને એ છેલ્લા બે એક વર્ષથી સાવરકુંડલાના રફતાર સાપ્તાહિકમાં તેમના અને તેમના પત્નીના વિરુદ્ધ વોટ્સઅપ અને ફેસબુકમાં ખરાબ લખાણ મૂકી અને તેમને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા હતા અને જો પૈસા નહીં આપે તો એમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેના બદલામાં ગઈકાલે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસના સેક્શન ત્રણસો આઠ, ત્રણસો એકાવન અને ત્રણસો છપ્પન મુજબ ગુનો દાખલ કર્યો છે અને એમની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે.